टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
મીગા એટલે કે મેક ઇન્ડિયા ગ્રેટ અગેન. એમનું સૂત્ર ટ્રમ્પ સાહેબનું છે મેક અમેરિકા ગ્રેટ અગેન. એટલે મોદી સાહેબે કહ્યું કે ના, આપણે સાથે સાથે મીગાને પણ જોડી દો. તમે માગા કરો પણ અમારું મીગા પણ જોડી દો. પણ જો આ બંને મળી ગયા તો તમે થઈ જશો મેગા એમ્પાયર. અને એટલા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે આ વાત કરી છે ખરેખર ખૂબ જ રસપ્રદ. તેમણે કહ્યું છે, આ પહેલાં તો ટ્રમ્પ સાહેબે શું કર્યું ગઈકાલે એ સમજી લો. ટ્રમ્પ સાહેબે બંને તરફની ગેમ રમી છે. રેસિપ્રોકલ ટેરિફ જે છે તે હાલમાં નહીં લાગે. જોવા જેવી વાત એ છે કે રેસિપ્રોકલ ટેરિફ તેમણે સાઇન કરી દીધું છે બિલ, પણ બિલ હાલમાં નહીં લાગે. આ રેસિપ્રોકલ ટેરિફ છે શું, હું તમને સમજાવું. કોઈ પણ દેશ અમેરિકાથી જે વસ્તુ મગાવે છે તેના પર એક સ્પેશિયલ ટેક્સ લાગે છે. જેમ કે ભારત અમેરિકાથી ભારતમાં કોઈ પણ પ્રોડક્ટ્સ આવે છે, જેમ કે આઈફોન, મોંઘી કાર વગેરે આ બધું, તો તેના પર એક સ્પેશિયલ ટેક્સ લાગે છે. ટ્રમ્પ સાહેબ એમ કહે છે કે આ ટેક્સ તમે અમેરિકાથી વસ્તુ મગાવવા પર લગાવો છો, તો અમે પણ તમારે ત્યાંથી કોઈ વસ્તુ આવે છે તો તેના પર એટલો જ ટેક્સ લગાવીશું. એને કહેવાય રેસિપ્રોકલ ટેરિફ. મતલબ ભારત અમેરિકાથી કોઈ પણ વસ્તુ આવે છે તો 60%થી વધુ ટેક્સ લગાવે છે, ડ્યુટી, ઇમ્પોર્ટ ડ્યુટી બેઝિકલી ગણો તો. ટ્રમ્પ સાહેબ એમ કહે છે કે જો તમે આ ટેક્સ ઘટાડશો નહીં તો અમે પણ એટલો જ ટેક્સ લગાવીશું. આનું નામ છે રેસિપ્રોકલ ટેક્સ. તેનું બિલ સાઇન કરી દીધું, પણ હમણાં નહીં લાગે. 1 એપ્રિલ સુધી રેસિપ્રોકલ ટેરિફ માટે હવે સમયની ફાળવણી કરી દીધી છે. સો 1 એપ્રિલ સુધી આ જે છે તે તમને રાહત મળી ગઈ. પણ તેમણે એમ કહ્યું છે કે અમે અભ્યાસ કરીશું. નેક્સ્ટ સ્લાઇડ લાવો. તેમણે એમ કહ્યું છે કે અમે રેસિપ્રોકલ ટેરિફ માટે અભ્યાસ કરીશું અને એક વખત સ્ટડી કર્યા બાદ જો અમને એવું લાગે છે કે ના, આ દેશ પર લગાવવા જેવું છે તો લગાવીશું. પણ અત્યારે રેસિપ્રોકલ ટેરિફ બધા દેશ માટે ઓપન રાખ્યું છે. એમણે કહ્યું છે કે કોઈ પણ દેશ જે વસ્તુ મગાવવા પર ટેક્સ અમેરિકા પર લગાવે છે, અમે તેના પર પણ લગાવીશું. ત્યાં સુધી કે વેલ્યુ એડેડ ટેક્સ લાગે છે તો એ પણ લગાવીશું. Next slide. તો રેસિપ્રોકલ ટેરિફની વાત થઈ. પછી ગઈકાલે બંને દેશોના જે અગ્રણી છે, વડા છે, તેમની વચ્ચેની વાતચીત શું થઈ છે વ્હાઇટ હાઉસમાં? ભારતને F-35 fighter jet માટે યુએસ જે છે તે આકર્ષશે. તમે સમાચારો એવા જોયા છે કે યુએસ જે છે તે F-35 વેચશે અથવા તો આપશે, પણ ના, એવા સમાચાર નથી. આકર્ષશે મતલબ કે તમે આ જે છે તે એમની ટેક્ટિક ગણો. ડિફેન્સની વાતચીત થઈ છે, F-35ની વાતચીત થઈ નહોતી. એમણે પ્રેસ કોન્ફરન્સમાં બધાની વચ્ચે વાત કરી દીધી કે ના, અમારે F-35 પણ વેચવા છે. Next slide. તો F-35 માટે તેમણે પિચ કર્યું છે, બધાની વચ્ચે કર્યું છે, ભારત પર પ્રેશર આપ્યું છે. હવે એકચ્યુઅલ વાત શું થઈ છે તે જુઓ. અમેરિકાથી ડિફેન્સની જેટલી પણ પ્રોડક્ટ્સ છે તેની આયાત ભારતે વધારવી પડશે, કારણ કે જે ટ્રેડ ડેફિસિટ ગણો કે પછી જે બાયલેટરલ ટ્રેડ વધારવાની વાત છે તેના માટે થઈને ડિફેન્સ આપણે ઘણી બધા દેશો, ફ્રાન્સ વગેરેથી રાફેલ આવ્યા છે, રશિયાથી ઘણું ડિફેન્સ પ્રોડક્ટ્સ આવે છે, ઇઝરાયલથી આવે છે. અમેરિકા કહે છે ભાઈ અમારા પાસેથી લો, તો આપણે એ આયાત વધારવી પડશે. Next slide.
બીજું શું આવશે? બીજું આવશે તહવ્વુર રાણા. આ ખૂબ મહત્વનું ડિપ્લોમેટિક પગલું હતું અને ટ્રમ્પ સાહેબે આ જે છે તે સૌથી મોટું પગલું ભર્યું છે એમ ગણી શકાય. બંને દેશોના સંબંધો બહુ સુધરશે આનાથી. તહવ્વુર રાણા કે જે ભારત માટે ખૂબ જરૂરી હતો, આતંકી હતો, તે આતંકીને ભારત મોકલવામાં આવી રહ્યો છે. 26/11ના હુમલાનો માસ્ટર માઇન્ડ હતો આ, તે હવે ભારત આવી રહ્યો છે. Next slide. તો હવે બીજો એક મહત્વનો મુદ્દો હતો, ભારતને ન્યુક્લિયર પદાર્થ સપ્લાય કરશે યુએસ. એટલે ભારત જે ન્યુક્લિયર એનર્જીમાં આગળ વધવા માગે છે તેનું મહત્વનું ફોકસ જે છે તે અહીંયાથી ખાસ અમેરિકા ન્યુક્લિયર જે યુરેનિયમ, પ્લુટોનિયમ, આ તે બધા જે રેડિયો એક્ટિવ પદાર્થો છે તેની સપ્લાય કરશે. Next slide. તો ન્યુક્લિયર સ્લાઇડ્સ, ન્યુક્લિયર પદાર્થોની વાત થઈ. નેક્સ્ટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ક્વોન્ટમ કમ્પ્યુટિંગ માટે પણ આયાતની વાતચીત થઈ છે. એટલે કયા કયા સેક્ટર બઝિંગ રહેશે એ પણ તમે સમજી લો. આજે આ ખૂબ જ મહત્વની વાતચીત જે છે તે આજના દિવસે થતી જોવા મળી હતી. આ સિવાય ડિફેન્સ, એનર્જી, ન્યુક્લિયર, એટલે કમ્પ્રાઇઝ કરીએ તો કયા કયા સેક્ટર માટે વાતચીત થઈ? ડિફેન્સ માટે વાતચીત થઈ, ભારતે આયાત વધારવી પડશે અમેરિકાથી. એનર્જી, જેમાં ઓઇલ એન્ડ ગેસ આવી જાય છે, ઓઇલ એન્ડ ગેસ, ગ્રીન એનર્જીની વાત થઈ, ન્યુક્લિયર એનર્જીની વાત થઈ, એટલે આ બધું જ. ઓઇલ એન્ડ ગેસમાં શું? ક્રૂડ, આપણે અમેરિકાથી ક્રૂડની આયાત વધારવી પડશે અને આ સિવાય ન્યુક્લિયરની વાત તો મેં તમને કરી. નેક્સ્ટ આપણે જોઈએ મહત્વના મુદ્દાઓમાં બાયલેટરલ ટ્રેડ જે છે તેને ડબલ કરવાનો ટાર્ગેટ છે 2030 સુધીમાં. તો કોશિશ પૂરી છે કે આ બાયલેટરલ ટ્રેડ જે છે તેને વધારવામાં આવે, એટલે આ બહુ જ મહત્વના સમાચાર છે, તેના પર પણ તમે નજર રાખો. આગળ તમે જુઓ તો ત્યાં તમને જોવા મળશે ઇન્ડસ્ટ્રી અલાયન્સ માટે ઓટોનોમસ સિસ્ટમ તેઓ લોન્ચ કરવા માગી રહ્યા છે. તો આ પણ એક બહુ મહત્વપૂર્ણ ઇનપુટ જે છે તમે ખાસ ગણો. બંને દેશોની ઇન્ડસ્ટ્રી વચ્ચે અલાયન્સ વધારવા માટેની વાતચીત છે. આઈમેક કોરિડોર બનાવવામાં આવશે. નેક્સ્ટ હું તમને આઈમેકનું ફૂલ ફોર્મ સમજાવું. આઈમેક છે શું? બેઝિકલી ભારતથી એક જે છે તે પ્રોડક્ટ નીકળે છે તો તે અમેરિકા પહોંચે કઈ રીતે? નેક્સ્ટ બતાવો, હું આઈમેકનું ફૂલ ફોર્મ તમને સમજાવું. ઇન્ડિયા, ત્યારબાદ મિડલ ઈસ્ટ એટલે કે ઇઝરાયલ આવશે, ઇઝરાયલથી યુરોપમાં ઇટાલી જશે માલસામાન, ઇટાલીથી પછી યુએસ પહોંચશે, જેમાં રોડ, જેમાં રેલ અને જેમાં તમને સમુદ્રની વચ્ચે પણ કારોબાર જે કાર્ગો જે છે તમારું તે આવતું જતું જોવા મળશે. અને આ એક કોરિડોર બનાવવામાં આવ્યો છે જેનું નામ છે આઈમેક કોરિડોર, કે જેને બાંધવામાં, ડેવલપ કરવામાં અમેરિકા અને ભારત બંને કોશિશ કરશે. આતંકવાદ પર સાથે મળીને એક્શન કરવા માગે છે બંને દેશો, એટલે આ પણ એક બહુ મહત્વની વાતચીત તમે ગણી શકો છો. અને આ સિવાય જે કંઈ પણ મહત્વના મુદ્દાઓ છે સેક્ટર સ્પેસિફિક જે આપણે વાત કરી ડિફેન્સની આ તે, અને છેલ્લો મુદ્દો છે કે હિન્દ પ્રશાંત વિસ્તારમાં જે સ્થિરતા લાવવાની વાત છે, ઇન્ડો પેસિફિક રીજન એટલે કે હિન્દ પ્રશાંત વિસ્તારમાં આ સ્થિરતા પર કામ કરવા માંગી રહ્યા છે બંને દેશો સાથે મળીને. તો ઘણા એમ્બિશિયસ પ્રોજેક્ટ્સ છે, ઘણી બધી વાતચીત જે છે તે બંને દેશો વચ્ચે થઈ. પણ ટ્રમ્પ સાહેબે પોતાનો હાથ અદ્ધર કઈ રીતે રાખ્યો? મોદી સાહેબને મળવા પહેલાં જ એમણે રેસિપ્રોકલ ટેરિફનું બિલ સાઇન કરી દીધું કે હું દબાણ તો કરીશ જ જો તમે પણ અમારા પર કોઈ પણ પ્રકારનું દબાણ કરો છો તો. એટલે ટેક્સ ભારત પર લાગશે કે નહીં લાગે?
તેને લઈને તલવાર લટકતી છે. અત્યારે કોઈ ક્લેરિટી નથી અને 1 એપ્રિલ સુધીનું ટાઈમલાઈન ખાલી પુશ કરી દીધું. જેમ કેનેડા અને મેક્સિકો, તમને યાદ હોય તો, ટાઈમલાઈન પુશ કરી હતી, તેમાં પણ ટાઈમલાઈન પુશ થઈ ગઈ છે. બસ, હવે જોવાની વાત એ છે કે અહીંયાથી શું થશે.